નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2025ના રોજ ડીસા બપોર માર્કેટના શાકભાજીના ભાવ, જે શાકભાજી વેચવા માટે આવે છે તેના જ ભાવ કહેવામાં આવે છે. અને આ વિડીયોને પૂરો જોવા વિનંતી, જેથી કોઈ અપડેટ રહી ના જાય. અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. તો આજનો જોઈએ ભાવ, શાકભાજીમાં તેજી છે કે મંદી છે,
क्या?
તો આગળ જોવો વિડીયોમાં.
क्या बात कर रहे हैं?
આજે જોઈએ કોબીમાં બજાર. કોબીમાં 7-8 રૂપિયાની બજાર છે વીઆઈપી માલમાં. દૂધીમાં જોઈએ, દૂધીમાં આ ટાઈપ માલ હોય તો 5થી લઈને 7 રૂપિયાની બજાર છે.
તમે જ છો યુટ્યુબ વાળા?
હા, ટમાટામાં જોઈએ એકદમ વીઆઈપી માલ હોય તો 35-40ની બજાર છે. મીડિયમ સાઇઝમાં 30 રૂપિયાની બજાર છે. મેથીમાં જોઈએ, મેથીમાં આજે લોકલ માલ છે, 10 રૂપિયાની બજાર છે. એ સરગવા શું બજાર શેઠ? સરગવો 50, સરગવા વીઆઈપી માલમાં 50 રૂપિયાની બજાર છે. આ ટાઈપ માલ. બટાકામાં જોઈએ 8-9 રૂપિયાની બજાર છે વીઆઈપી માલમાં, એસ્કેપ વગરનો. ચાલુ. દખણીમાં મંદીનો માહોલ છે, 10થી 12 રૂપિયાની બજાર છે આજે.
ખરાબ બાદ પાછું લાવવાનું.
ફુલાવરમાં જોઈએ લોકલ માલ 20 રૂપિયાની બજાર છે આજે
બીજા દાડે તમે પાછા આવશો બીજા દાડે.
સારા માલમાં. શેઠ, પાલકમાં શું ભાવ?
પાલક 5 રૂપિયા.
પાલકમાં આજે 5 રૂપિયાની પોઝિશન છે આ ટાઈપમાં. ધોણા લોકલ 20 રૂપિયાની બજાર છે. ફૂલમાં જોઈએ, આજે ફૂલમાં 45 રૂપિયાની બજાર છે એકદમ વીઆઈપી માલમાં. ટમાટામાં એકદમ વીઆઈપી માલ 35થી લઈને 40 રૂપિયાની બજાર, 35થી 40 આ ટાઈપ માલમાં. દખણી જો સારો માલ હોય તો 15 રૂપિયા સુધી વેપાર થાય છે આજે વીઆઈપી. હા, મિર્ચી વાળામાં જોઈએ આ ટાઈપ માલમાં 15 રૂપિયાની બજાર છે આજે. લોકલ ભંડા આવેલા છે, 60થી 65ની બજાર છે આજે લોકલ ભીંડા ડીસાના છે અહીંયા.
મરચામાં 45થી લઈને 50 રૂપિયાની બજાર છે આજે. જેવો માલ એવો ભાવ. આ ટાઈપમાં 50 રૂપિયાનો ભાવ છે આજે. સૂકી ડુંગળીમાં જોઈએ, સારો માલ ઢબલા પેકિંગમાં આવ્યો છે. 15 રૂપિયાની કિલોનો ભાવ છે આજે, 15 રૂપિયા કિલો. મૂળામાં જોઈએ, મૂળામાં લોકલ માલ છે, આ ટાઈપ 5 રૂપિયા કિલોનો ભાવ છે આજે. શું ભાવ બટાકા ધોયેલા? લોકલ માલ કોઈનો લોકલ માલ છે? પંજાબ ધોયેલા પંજાબ માલ બટાકા 9 રૂપિયાની બજાર છે આજે, 9 રૂપિયા કિલો આ ટાઈપ માલમાં. દેશી લીંબુમાં જોઈએ, આજે વીઆઈપી માલ આવ્યો છે. 20 રૂપિયાની બજાર છે આજે, 20 રૂપિયા કિલો. 20 રૂપિયા લીંબુ. બીટમાં જોઈએ, બીટમાં લોકલ માલ 20 રૂપિયાની બજાર છે આજે, 20 રૂપિયા કિલો. ઓબા હજારમાં જોઈએ, 10 રૂપિયા કિલોની પોઝિશન છે આજે. જીફોર મિરચીમાં જોઈએ, જીફોર મરચી 50 રૂપિયા કિલો, 50. ગવારમાં જોઈએ, ગવારમાં એકદમ નાયલોન ગવારમાં 100 રૂપિયાની બજાર છે, 100 રૂપિયા કિલો. પિકાડોરમાં જોઈએ, 30 રૂપિયાની પોઝિશન છે આજે, 30 રૂપિયા કિલો. ભીંડા વ્યારા 40 રૂપિયા કિલોની પોઝિશન છે આજે, બોક્સ પેકિંગમાં 40 રૂપિયા કિલો. 20 રૂપિયા ઓપન બજાર છે આજે. વટોણા આ ટાઈપ માલ છે, પેન્સિલ વટોણા.
પેન્સિલ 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 વિડિયો બનશે વિડિયો.
પાપડી વાળામાં મંદી માહોલ છે, મંદીનો 8 રૂપિયા કિલોની બજાર છે આજે. ગાજરમાં જોઈએ, આજે 12-13 રૂપિયાની બજાર છે હોલસેલ ભાવમાં, 12-13 રૂપિયા. એકદમ વીઆઈપી માલ આવશે. વડાલી ફુલાવર વીઆઈપી માલ 10 રૂપિયાની બજાર છે આજે. આ ટાઈપ માલમાં 10 રૂપિયા કિલો. સૂકા લસણમાં તેજી જોવા મળે, 110થી લઈને 120 રૂપિયાની બજાર છે આજે. આદુમાં જોઈએ, આજે આદુમાં આ ટાઈપ માલમાં 50થી 55ની બજાર છે હોલસેલ ભાવ. ચોળીમાં નવો માલ ચાલુ છે, આજની ભાવ છે 40 રૂપિયાની પોઝિશન છે, 40 રૂપિયા કિલો. કાળેગામાં જોઈએ, કાળેગામાં 10 રૂપિયાની બજાર છે આજે. લીલું લસણ જોઈએ, લીલું લસણમાં 30થી લઈને 40ની બજાર છે. જેવો માલ આ ટાઈપ માલમાં 30 રૂપિયાની બજાર છે. લીલી ડુંગળીમાં જોઈએ, લીલી ડુંગળી 5 રૂપિયા કિલોની બજાર છે આજે.
મરચા 50 રૂપિયા, 50 55. મિર્ચી વાળો 15 થી 18 રૂપિયા. બટાકા જાય 10 રૂપિયા આસપાસ, 10 રૂપિયા આસપાસ.
હળદરમાં જોઈએ આજની બજાર. હળદરમાં જોઈએ તો 30 રૂપિયાની બજાર છે આજે, 30 રૂપિયા કિલો. ખીરામાં આ ટાઈપ માલમાં 10 રૂપિયા કિલોની બજાર છે આજે, 10 રૂપિયા કિલો.